નેશનલ હાઈવે પર ધનજય ઇન્ડસ્ટ્રીઝ પાર્ટી પ્લોટના માલિક સામે પોલીસ ફરિયાદ કરાશે. ભરૂચ જિલ્લાની હદમાંથી પસાર થતા નેશનલ હાઈવેની આસપાસ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ વધી રહ્યા છે, ત્યારે અંકલેશ્વર પાસે એક પ્લોટમાં વીજ જોડાણ લેવા માટે પંદર વર્ષથી વધારે જૂના ચાલીસ જેટલા વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે. ચાલીસ જેટલા વૃક્ષો કાપી નાખવામાં આવ્યા હોવા છતાં વન વિભાગ અને નેશનલ હાઈવે ઓથોરિટી ઊંઘતી ઝડપાઈ હતી. સ્થાનિકોની ફરિયાદ બાદ વન વિભાગે ધનજય ઇન્ડસ્ટ્રીયલ પ્લોટના સંચાલક સામે પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી. અંકલેશ્વરની તિરંગા હોટલ પાસે હાલ ધનજય ઇન્ડસ્ટ્રીયલ પ્લોટની કામગીરી શરૂ કરવામાં આવી છે અને તેમાં વીજ જોડાણ મેળવવા માટે આસપાસ આવેલા ચાલીસથી વધારે વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે. આ વૃક્ષો પંદરથી વધારે વર્ષ જૂના હતા. એક તરફ વૃક્ષોને બચાવવા માટે ઠેર ઠેર વૃક્ષારોપણના કાર્યક્રમો યોજવામાં આવે છે અને આટલી મોટી સંખ્યામાં વૃક્ષો કાપી નખાયા હોવા છતાં તંત્ર અજાણ જણાયું હતું. સ્થાનિકોની ફરિયાદ બાદ નેશનલ હાઈવે ઓથોરિટી સક્રિય બની હતી. અધિકારીએ સ્થળ પર તપાસ કરી પ્લોટ ધારક અને ડીજીવીસીએલ કંપનીના નિવેદન લીધા હતા. ઘટનાની જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગની ટીમે પંચકેસ કરી પ્લોટ માલિકને દંડ ફટકારી પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.